જરૂરી નથી કે તમે બધા લોકો એ સાથે સરખામણી થઈને તમારે પીવો જોઈએ. જે નથી પીતા એ તો સાહેબ તમે ગમે એટલું કરશો ને તો એ નથી જ પીવાના. ગમે એટલું, ગમે એ જગ્યાએ હોય, ગમે એટલી ઠંડી હોય, ગમે એટલું વાતાવરણ હોય, ગમે એટલું રોમેન્ટિક એટમોસ્ફિયર હોય તો પણ નહીં અડે. અહીંથી કેનેડા જનારા નહીં પીનારા માણસો તો નથી જ પીતા ગમે એટલી ઠંડીમાં. જરૂરી જ છે ત્યાં આગળ પીવું ના ને એવું બધું નથી. માનસિક તમારું વલણ હોય, તમે એકદમ સ્ટ્રોંગ હો કે નથી જ લેવું તો એ નથી જ લેનારા એટલા બી સ્ટ્રોંગ માણસો, લોકોએ મને કહેલું બી છે, કાકા આને ચાલુ કરી બતાવો, અને હું હારી ગયો, એવું બી દાખલો છે મારા જ મિત્રોમાં. રાજસ્થાન બોર્ડર ઉપરની બધી જ સરકારી દુકાનથી માંડીને સારી હોટલોમાં જ્યાં જ્યાં દારૂ મળે છે ને સાહેબ, એ લોકો મને ફ્રી દારૂ આપે અને કે તમે એડવર્ટાઇઝ કરી આપો મને, કારણ કે અમારા ત્યાં બધી ગુજરાતીઓ જ પ્રજા આવે છે. ગુજરાતીમાં જો રાજસ્થાનમાં તો પીનારા ઢગલાબંધ છે, હરિયાણામાં પીનારા ઢગલાબંધ છે, મુંબઈમાં પીનારા, તો ત્યાંથી લઈને કોઈ ઇન્ફ્લુએન્સરને લઈને નથી બનાવી શકતા જાહેરાત?
બનાવી શકે.
કેમ ગુજરાતના? એમને ગુજરાતીમાં બોલાવડાવવું છે. ગુજરાતી માણસો ત્યાં જાય છે અને ગુજરાતી માણસો ત્યાં જાય છે જે જગ્યાએ, તો એ લોકો મારું કટઆઉટ મૂકવા તૈયાર છે અત્યારે કે કાકા તમારું કટઆઉટ મૂકી અને અહીંયા અમારા ત્યાં ભીડ થાય.
હમ
કારણ કે એક બોલ્ડ વ્યક્તિ તરીકે એક ભાઈ ગુજરાતમાં રહીને દારૂનું પ્રમોશન, હું પ્રમોશન નથી કરતો કે તમે પીવો એવો શબ્દ મારામાં ક્યાંય નહીં. હું દારૂ જરૂરી છે એ કહું છું, દારૂ પીવો જોઈએ એવું નથી કહેતો.
હમ હમ બરાબર છે, સો ટકા.
દારૂ પીવો, તમારે પીવો જ જોઈએ ને ના પીવો ના એવું બધું નથી કહેતો. દારૂ જરૂરી છે, અતિશયોક્તિ ન જોઈએ કોઈ પણ વસ્તુ. તમે બહુ પ્રેમ કરશો ને તો એ ઝેર જ છે, તમે એના વગર રહી નહીં શકો. એટલે કોઈ પણ વસ્તુની એક લિમિટ હોય. કોઈની જોડે બહુ નફરતે નહીં કરવી જોઈએ, કોઈની જોડે બહુ પ્રેમે નહીં, બહુ દૂધ બી નહીં, બહુ આહાર નહીં, બહુ ગળ્યું નહીં, બધું જ છે. એ દરેકની આગળ લખ્યું હોય છે, દરેક આગળ આવીને ડૉક્ટરને પેલા મોટિવેશનલ સ્પીકર બહુ તમે ગળ્યું ના ખાઓ, તમારી આમ તમે, તો પણ તમે એની સાથે બોલતા જાઓ કે ભાઈ બહુ પેગ ના પીવો, તમે બે પીવો ત્રણ પીવો, એમાં નથી પડવું. ના, તમે લિમિટમાં પીશો તો ડૉક્ટર કહે છે કે બે પેક તો દારૂ, એના લીધે તો હેલ્થ પરમિટ મળે છે, ચોખ્ખી વાત એ સ્વીકારે છે, સરકાર બી સ્વીકારે છે કે બે પેક તો પીવા જ જોઈએ. તો લિમિટમાં કરો તો હું નથી માનતો કે કોઈ વાંધો હોવો જોઈએ. પણ હવે
જોઈએ હવે ગુજરાત સરકાર કદાચ તમારી વાત માની બી લે, આ કોઈને ખબર નથી. પણ હા, એક વાત તો પાકી છે કે આ પોડકાસ્ટ કરતા કરતા, ઇન્ટરવ્યુ લેતા કરતા મારા ગાલ દુખી ગયા છે તમને મળીને. ખરેખર તમારો ખૂબ ખૂબ આભાર. આ વિડીયો ખરેખર તમને પસંદ આવે ને તો એકવાર તમારે લાઈક કરી દેવાની, શેર કરી દેવાની છે. આની સાથે સાથે વિડીયો હજુ પસંદ આવે ને તો અમારે એકવાર સબસ્ક્રાઇબ કરી નાખવાનો છે. હિતેશભાઈ, vtvgujrati dot com સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
આપણો પણ ખૂબ ખૂબ આભાર, કારણ કે આવું ઘણી વખત મુક્ત મને ચર્ચા કરવી હોય ને ત્યારે આવી કોઈ પ્લેટફોર્મ હોય તો જ થઈ શકે. બાકી સીધો અમે તો ચર્ચા કરવા જઈએ તો કે તમે ભરો હું ભરું, ચીયર્સ, વાર્તા પૂરી.
આ વગર ચીયર્સની જે મુક્ત ચર્ચા છે ને, એમાં મજા આવી ગઈ. આપનો પણ ખૂબ ખૂબ આભાર. Thank you.